ફૂટે જ તે એકવાર ગ્રેનેડમાં.
હા, એ દર વખતે ફૂટે એના એના બૂમમાં. આવ્યા કે નહીં? ભાગી ગયા, કોઈ નું આવ્યું.
હા હા, નીચે પડ્યો
હેવન બોલતે હો, હેવન
ફૂલમાં બંદા.
અહીંયા પડ્યો.
બોલતે, હેવન બોલતે, કોઈ નું આવ્યું.
હું જોતો રાખું, મોડો થઈ ગયો.
ઊભા રહી ગયો. કેમ કરી ગયો હે? હાલો આવો કરો, હાલો. ત્રીજા મારે, ત્રીજા મારે ઉપર. એ મમરા.
અરે અહીંયા અહીંયા કેવો શોટગન માર્યો હરામી.
હા, માર માર માર. વન એચપી છે. હા, વન એચપી. હું મમરા દિયો. હા, રાખું વાહ, ગોલ્ડન વાહ.
અરે વાહ
મને એમ કે તું એનિમી હો,
ભાવ એક બાય તો આવો કોક.
મને એમ કે તું એનિમી હો.
અરે કેવો પરફેક્ટ માં જાય ગ્રે ઓલા.
અરે યાર, ભૂલમાં કૂદી ગયો. સામે બંદો આયા.
ઉભા, હું આવું છું. હા, આવું આવું આવું.
ટકા જેવું કરી નાખ્યું. આવ અહીંયા શું કહેવાય, વાળ નું કેટલું
અરે વાઈન બધે
એ માં ચોદામણો નીચો કર્યો.
નીચે ઠેકો, નીચે ઠેકો ગોલ્ડન.
લાઈટ મોટી, આવડી મોટી લાઈટ તો છે.
ભાગેશ ક્યાં તારી મને ચોદે નરેન્દ્રભાઈ.
ક્યાં માર્યો?
હા, ખાડો પણ
આમાં બંદા.
બચારો છેતરાઈ ગયો.
આવી ગયો.
હા, બોલો માં, ભરવાયું કરો માં ઘડીક વાર. હાલો હાલો જાય, હાલો હાલો, કરો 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 કે નથી? સાબારમાં દીકરો.
નો.
હજી એકે, હજી એકે ખૂણે હાલ માર ભેગો. અરે
હાલો.
મારી પાસે એમો નથી, હિલિંગ નથી, હિલિંગ નથી, તમે કરો.
ભાગી ગયો, ભાગી ગયો બેન ચોદામણો.
હિલિંગ હે? હિલિંગ કોઈ નહીં પાસે હિલિંગ.
ના ના, હિલિંગ નથી, કોઈ પાસે નથી, કોઈ પાસે નથી. મમરા હે, મમરા.
અલા કોઈ ગ્રાઇન્ડ માં વેરી ગયા આખા તો જાવ.
આવી જાવ ક્લોઝિંગમાં. માં ચોદામણા ને મમરા દે.
ક્યાંથી ગોતતો હતો?
કેમ છે હો ઉપર?
ઓ આ તો આ તો સૌથી ટોપ આ.
માં ચોદી વળી હમણાં. અહીંયા આવતો, અહીંયા અહીંયા, આ બાજુ બંધો હે.
એક હાથ બહુ મસ્ત છે.
અહીંયા અહીંયા, બસ.
બહુ બહુ એટલે બહુ.
ત્યાં હે આયરોન
હાલો.
રંધિયો નાખજી.
નહીં જાય, નહીં જાય.
ખબર હું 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 ટપો ટપો. સાબા ચાલ, એક્સિડન્ટ હોય એક પીસ પ્રેમમાં બે ની માં ચોદી હોય. સેક્સ લવર હે આ તો. સાબાસ હો, હજી કેટલાક બાકી હે?
Marked a location.
બોલ દે ડન.
এই গাড়িটা এই গাড়িটা বলছে নামে করতে হবে।
હા હા હા.
Marked a
તો હોય તો
કઈ
location.
બોલો.
એ વી આ માં ચોદામણો બા અહીંયા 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 નો દ્યો બાયના ભાઈ, બસ યુએમપી.
યુએમપી હે.
બીજો બંદો એને
હવે ક્યાં હે બીજા?
હજી એક હજી એક આ બાજુ મને ફૂટસ્ટેપ આવ્યા હતા.
Watch out!
એ મકાનમાં હોય ને ગમે એ બાજુ હોય. ગાયનમાં ગરી ગયા કોણ હે? આ સામે બંદા,
Watch out!
મારો કિલ ચોરાઈ
આ બાજુ બંદા.
Watch out!
એ માં જોઈ દી આ એની બેનને ચોદે.
તારા. એટલે આને ક્યાંથી મારે છે?
આ સ્કોડ હાઉસમાંથી માંથી
કોડ Out.
Watch out! Thank you.
આગળ જા બસ. હાલો અહીંયા જ જવાનું. ઝોન ઓ હોય, ઝોનની બહાર.
હાલો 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 હાલો.
હાલો ઝોનમાં જાય. હાલો અરે બેહો. એ માં જોઈ દીજો.
ગાડી અંદર લો, ગાડી અંદર લો નંબર. કઈ જગ્યા હી કોણ મન ખાલી આવ.
Watch out!
આ આ સંડાસમાં.
વાહે.
હમ હું એને ક્લોઝિંગ કરું પીકીનામાં.
Watch out!
શાબાશ. હાલ
બરાબર.
Awesome. Awesome. Thank you.
હમ ખરું.
એ માં જોઈ દી. અરે માં ચોદામણી ગેમ. પકડો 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 પકડો, એક જણો પકડો બસ. બધા અહીંયા નો રહ્યો, મમરા દઈ દે ભાગો અહીંથી.
આમાં બંદા ક્યાં ગોતો?
મારી ગેમ તો જો એક થાય એની બેનને તો લેવલ વનનું વેસ્ટ ઉપર. એ અહીંયા સામે ઉપર અહીંયા આવો એક જણો.
Watch out!
આ ગોલ્ડન ગોલ્ડન અહીંયા ઉપર જ છે, એક જ જણો છે બસ.
Watch out!
અમે બે ને કરી બરાબર. હાલો.
હા કરી જાઓ, કાંઈ વાંધો નહીં, આરામથી લઈ જાઓ. મારો તો ડીબીએસ બસ. હા બસ બસ જાઓ હવે જાઓ.
Awesome. Thank you.
ડબલું લઈ જાય ને હોય તો એકાદું.
Watch out!
આપણો નો.
રિવાઈવ કરી નાખ્યો. ઘરે.
બોલો ભાઈ.
હા, ઓલું કરે.
Thank you.
એ માં ચોદામણો હલવાનો.
Thank you.
Game લે કે એવી મારે મારી. બસ હા બસ હા.
Watch out!
તો હું માં ચોદામણા હવે યુનિકોર્નને ઉઠતા ઉઠતા મારો આવો.
રડી રડીને માર્યો.
હું chicken dinner તમારી બેનનો પીકો હેવન બોલતે.
એ હો ભાઈ.
We are number one.
મારી ગેમ કેટલી કેટલી લેગ મારે ગેમ.
We're the best.
અરે ગાંડી ચોદી ના થાય. હાલો ગોલ્ડન ઠુમકા મારે. રિયલ પ્લેયર હો અહીંયા લગભગ
તો બહુ છેટા હો ભાઈ.
બે જણા આયા.
I got supplies.
ઉપર હે ઉપર.
મારી સામે બંદો.
તારી બેનને જાદુગર તોડે આવી રીતના હોય. ઓલા હા આમાં હે
Watch out!
તને તારી બેનને ચોદે રંધિયાથી પડું ઉપર.
બરાબર, ખાલી બંને ટૂંકમાં છો ને ભાઈ.
હા મેં હે
Watch out!
ભાઈ ખાલી.
ભાગી ગયો. આવ્યો અહીંયા રંધિયો ના એ માં જોઈ દી મારી ઉપર રંધિયો. અહીંયા અહીંયા એ રહ્યો.
Watch out!
Hello hello.
એને જ નાખ્યો બોય શ્રી થાય ગાડિયા.
આગળ લઈ લે, આગળ લઈ લે. આઈપેડમાં દેખાય. હા, જમણી બાજુ લઈ જા આગળ.
હા જાય અને મામલા છે. હા રે ગાડી વાળો મને ઉતારી દીધો. હા હજી એક ગાડી વાળો જો અહીંયા માર અહીંયા અહીંયા
Watch out! Help! Marked a location.
મમરા દીધા. એક્સિલેન્ટ હોય ગોલ્ડન બોલતે તમારી મને આ હાલતી ગાડીએ વાપરું.
Excellent work.
એ હુઈ ગયો ને સ્પ્રે માર, હું તો હું તો સ્પ્રે માર્યો ને એટલે જ મેં કાવો માર્યો તોય મને ઉતારી દીધો.
એનું એકાઉન્ટ રેસ્ટ્રિક્ટ કરી દેવાય.
રેસ્ટ્રિક્ટ કરીને એવું જ કંઈક. એ માં જોઈ દી, એ હલવાણી, એ બા, એ બા, વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો ભાઈ. હવે નીની કોને મારી રાણી હલવાની દીધી, નીકળી ગઈ, નીકળી ગઈ મારી દીકરી, મારી જાનું હોય.
બેઠા બધા બેઠા.
હાલો બેહો, ગાડી જાળવામાં કરી દીધી એની બેનને જાળવું જોજે.
Marked a location. Marked a location.
Mark કરતો.
મમરા
અરે એની
Marked a
અહીંયા અહીંયા અહીંયા.
બેનને
location.
એ એ મમરા આપણે. લે લે લે, વન એચપી કર્યો એને. લે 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 લે.
Watch out!
હેડ બોડી હેડ કર્યો.
ત્યાં જ જવું હવે.
ક્યાં કોને મારવા આવે?
એ માં જોઈ દયો, ઉતરો ઉતરો.
એ એ મમરા મમરા.
ઓલે તમારી માને ચોદે, તારી બેનને ઓલો કોણ એસવી એલવીસ યાદવ ચોદે, રાવો સાહેબની પેદાઈશ.
કર્યો બોલ માર્ક કર.
ક્યાં સામે માર્યો ને?
Watch out!
રીજ ઉપર આવશે, હેડ
Attack the mark.
એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો, દે દે.
કરશે.
Help! Help!
એ એ મમરા મમરા બધા મમરા.
મને માર્યો ઉપરથી. અરે એક જ જણો હે, one HP હે.
Watch out!
એક જ એક જ છે.
અરે ઓલ્ડ બોલતે, excellent હોય, Master બોલતો.
Excellent work.
આઈ લો, નીચે આવ, નીચે આવ, સ્નાઈપર હે ઉપર, સ્નાઈપર હે, નીચે આવ માસ્ટર.
નીચે આવ, યાનો રે, યાનો રે, સાયપર મારશે પાછળથી.
મને રિવાઈવ કર. અડ અડ, હું હાવ મરીશ ને.
ઓલો મરી જાય, અડી જાય ને બ્લીડિંગ થઈ ગઈ.
મને અડ અડ, હું મરીશ.
હા એ રહ્યો.
Attack the mark.
આડો આવ્યો.
તારી બેનને તો દે.
એક નંબર, એક નંબર યુનિક. લે આખો. હા,
Watch out!
ઓલો ક્યાં હે?
હા, મને ગયો
જનરેટર વાળો ક્યાં હે?
Attack the mark.
એ સ્મોક કરે.
એક જ છે ઈ સામે એ આવે છે.
તો ભાગતો હતો ભાઈ.
મજા આવશે રંડીઓ મારવાની.
આમાં હે.
Watch out! Watch out!
ભાગ ભોસડીના.
મોઢા ઉપર, મોઢા ઉપર.
Awesome. We're the best.
ગાંડા કાઢ્યા, બીજું કાંઈ નથી કર્યું. હાલે હાલો.